આ ચોમાસું આવે ને જેવો વરસાદ એટલે પછી તો શાકના એવા ભાવ વધી જાય ને, અમે શાકભાજીના શું ભાવ થઈ જાય, એસી એસી રૂપિયા કિલો છે. શે રીતના ખાવું એ ખબર નહીં પડતી. અને આપણે તો એવું નહીં, રાતે ખાલી મરચો તરી કાઢ્યો અને લીલો એટલે સીધો પછી દૂધનો રોટલો ખાઈ લેવાનો. અને શંકરદાએ મરચો આવ્યો છે ને તે લઈ આવવાનો. તે દાર વાળી નતા ને તે લઈ ગયો તો બે કિલો જેવો, તે વાળી ચાર દાડા ચાલ્યો તો. મરચોની વાટીને કઢી બનાવું, ફરી એક દારો મરચો તરું આખો કોક ના કોક બનાવી જવું. મરચો તો લેવા આવ્યો છું પણ આમ શંકરદાસ મફત ચોરી કરીને તો મેન નહીં પડે, પણ ના હોય તો બે વાતો હારી હારી કરું. શંકરદા પણ કેવું એટલે ના હોય તો થોડો જે વળી અઢીસો પાંચસો હાલે તો. શંકરદા
અલે આ જેઠાલાલ,
મને લાગે હું ઘેર નહીં રહો, મરચાનો ભાવ બારીન
ના વિદેશમાં જતા રહું અમે તો.
ભાવ હારો છે ને મરચાનો ને શાકભાજીનો ને તમે તો જો કે.
ભાવ તો હારો છે પણ લોચા પડી ગયા છે. જો કા બગડી ગયું શાપ, વરસાદ આવ્યો ને તે બધું બળી જવા માંડ્યો છે મરચો.
હા
શું કરવાનું કયો?
તાન તેદાર હું અહીંથી નીકળ્યો તાન તો મરચો હારો હતો.
હું હારો હતો, આ વરસાદને બધી પથ્થર ફાડી નાખી, કયો શું કરવાનું?
હા
આ બાજુ તો શાપ બળી ગયો છે, શું કરવાનું?
ના હોય તો દવા છોટવાનું રાખો. આ તમારો મરચો ખરો ને વાયરસ આવી ગયો છે.
આમ હું આમ જેટલું રહ્યું એટલો રાખવો છે અને પછી દવા તો સોટાવી જ છે.
હા હા ભાવ છે ને.
મરચો તો થાય ને હજી તો ભાવ બહુ વધી ગયો છે, પણ લોચા કેટલા છે? આ બગાડ્યો ને વરસાદે બગાડ્યો છે એટલે.
હા એટલે વરસાદ ચાલુ ચાલુ રહ્યો એટલે દવા ના છંટાય એટલે એવું થાય રોગ.
તે શામ તમે આ બાજુ ભૂલા પડ્યા હતા?
હું એ શંકરદા નીકળ્યો તો રૂ કીધું જવું તે માતાજી દર્શન કરતો આવું અને આ તવન પારે મુકડું મળતો જાઉં. અને શાકભાજીનું તો પૂછાય એવું જ નહીં, બોલો ભાવ કેટલા પહોંચ્યો, છે રીતના શાક ખાવું એ ખબર નહીં પડતી બોલો.
વાત સાચી છે, આ વરસાદ બહુ પડ્યો, જતો પૂર આવ્યો ને એટલે બધું શાકભાજી બગડી ગયું છે.
અને એટલે શાકભાજી બધું કોઈ ગયું નીમો. અને શંકરદા તમારે તો ખરું ને તમારે લેર શાક પૈસો ગણ્યો આવે બરોબર, એટલે ગમે તેમ તો એ તો શાક ખો ના હોય તો રાતે દસ રૂપિયાની થેલી સાસની લાયો અને કરી બનાવીને ખાઈને હુઈ જવાનું આપણે તો ધાન.
વાત સાચી. અરે યાર હું જેઠાલાલ કઢી હુકા સાસની બનાવીને ખાવી છે, લઈ જાઓ મોય મરચો નાખજો, એકલી સાસની કઢી ખાવાતી છે.
હા
જો લઈ જાઓ તમે તાર કઢી થાય ને એટલો મરચો લઈ જાઓ.
મરચો હા હા લેતો જાઓ.
શું કોઈને ના પાડી છે? અમે તલે નહીં આવ્યું તલહારે શું આવશે? લઈ જાઓ. અમે શું કરવાનું તાણ?
મરચો તો હારો હું શંકરદા હો,
દવા સોટાવી પડશે ને મજૂર કરવા પડશે, વેણવા માટે તૈયાર થઈ ગયો છે. અમે
પૈસો તો ઘણો આવતો હશે નહીં?
પૈસાની શું ચિંતા કરવાની, લઈ જાઓ ને અમે. તાણ શું વાત કરવાની અમે?
હું હાલ કીધું છે ને કીધું છે ના હોય તો દાબીને વેની લેવા દે. અમે આપણું કોમ આ જ હતું. એને હોત ને તોય વેની જોત, અને ના હોત ને તોય ચોરી કરીને વેની તો જોત. પણ મરચો આજ ખાવાનો હતો એટલે ખાવાનો જ હતો. અમે ઘર ભેગા થઈ જઈએ અને પછી જરૂર હશે ને એટલે તો ગમે ત્યારે આપણે તો આવીને વેની જવું.
આ સિઝનમાં કીહે ને એટલે કોઈ માનતું નહીં. અને હું કહેતો તો કીધું શકે બબે ચચા રોડે વાઈ દઈએ શાકભાજીનું તો હેરાન ના થઈએ ચોમાસામાં. આ જો અત્યારે શાકભાજીના ભાવ શોય જતા રહ્યા અને શાકભાજી નહીં તે કેટલા હેરાન થવું પડે છે. પણ ટાઈમ માનવાનું નહીં. અને અત્યારે ગળી થાય એટલે હેતરમાં આવી એટલે કહેવાનું શાકભાજી લઈ આવશો તાણે, શાકભાજી લઈ આવશો. અરે લેવા જઈએ તાણે ખબરમાં પડે કે બજારમાં આ ભાવ સેવા છે. અને કીએ એટલે તો હભળવાનું નહીં, વાપવાનું નામ નહીં લેવાનું. અરે બબે ઓળ્યો ઘણા કરી હોય શાકભાજીની સીઝન નીકળી જાય ખાતામાં ખાતામાં, પણ ના હોય તો હું નીકળી જાય, અળિયો કરામ હા નીકળી જાય. કે શંકરદા દેખો છે મને લાગે છે. શંકરદા અમે એકલા એકલા હું બોલો છો?
ના હોય તો દવા નુકસાન પડ્યું છે, હું બોલા છે તે તાણ
હા, તમાર તો મરચો હારો છે, આ બીજી બધી ખેતી ખરી ને શાક બગડી જાય છે. અને તમાર તો એટલો મરચો હારો રહ્યો છે તે હારું શક્યો અને ભાવ છે તે હરખાઈ આવી જહ.
હરખાઈ તો કમાવાનું તું એ કમાઈ લીધું ને, હજી તો ઘણું કમાવાનું છે, પણ આ પોણી ખરાબ પડી ગયું ને વરસાદનું, એમાં બધો બગાડ થઈ ગયો છે.
ના હોય તો પણ થોડી દવા છોટી દો કે ના હોય તો કમ્પ્લીટ થઈ જશે.
હું એ જ ચેક કરું છું કે દવા કઈ છોટવી, આ ટૂંટિયું આવ્યું છે અને જીવાત પડી છે, એની દવા છોટવી પડશે.
શંકર મરચો તો શંકરદા ખરો ને, જોયા જેવો જ નહીં. આ શો બેઠો છું જોજે, આ લંબો લંબો મરચો,
બે દાડા ફુવારા ચાલુ રાખ્યું ને એટલે પોણી હારું હારું પડશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે પાછો.
બીજું કોઈ નહીં શંકરદા, ટૂંટિયું આવી ગયું છે મરચો ને બીજું કોઈ થયું નહીં, બીજો કોઈ રોગ નહીં.
હા, તકલીફ ટૂંટિયાની જ છે, બીજું કોઈ નહીં.
જો કમ્પ્લીટ જ છે મરચો તો, ચિંતા કર્યા જેવું નહીં. એનું ભાવ છે ને હરખાઈ આવી જાય. મને લાગે છે હું ગામમાં નહીં રહેવાના મરચો બાળીને.
તાણસો ના જવું ગામમાં નહીં રહીએ તે વિદેશ.
આવો ભાવ છે તે કોણ ગામમાં રાહ જોતા નહીં. મરચું કેટલું બેઠું છે, આ તો થોડી કાળજી નહીં રાખી નક લોટ મરચું ઉતરો, ગાડી ભરો ડાલુ રોજનું.
કાળજી તો એવું કોઈ નહીં નટુભાઈ, આખું ગોમ ખાય છે.
હા
અડધું મેં વેચો નહીં હોય ને એટલો તો આખું ગોમ ખાઈ ગયું છે.
ના ના બરોબર છે. અને તમે ખરા ને ભોળા છો, આવતા જતા ગમે તેને કહો કે ભાઈ લેતો જા મુઠ્ઠી કડી કરવા, તમારી ભાવના એવી છે એટલે હવ આવા ખાવા.
તાણ તાણ હમણાં જ પેલો જેઠિયો આવ્યો તો તે લઈ ગયો. શું કરવાનું કયો?
હા ના ના બરોબર છે, જેટલું આલ્યું એટલું સારું. આલવું પૂન થાય, કોકના આલ્યું હોય તો મુઠ્ઠી, એ તો થોડો કોઈ રોજ લેવા આવવાનો હતો. ના હોય તો હું તો નીકળ્યો તો ખેતરમાં જોવા, પણ કીધું આમ થઈને નીકળો શકી કે કઢી ખાવી છે, મરચો તો તો લેતા આવજો શંકરબા નીકળ.
કેમ આયા તા તે તમે? શકીને કીધું છે
ઓ વાહ, કીધું મુઠ્ઠી લેતો જઉં.
કશું હતો નહીં, લઈ જાઓ તમે, તાર કળી થાય એટલો લઈ જાઓ અને રાતે વંગારીને ખાવા થયું લઈ જાઓ.
ના વધારે નહીં લઈ જવા શંકરદા. આ તો પછી કોકને કીધું મુઠ્ઠી લેવાનો તો કોઈ ખોબો ના ભરાય, મુઠ્ઠી જ લેવા દો. કઢી કરું ને એટલો જ લેવો છો, વધારે નહીં લેવો.
હા લઈ જાઓ તમે, તાર ચિંતા નહીં.
ઓવા પાછા વધારે નહીં લેવો.
તાણ આમ આખું ગોમ ખાય છે ને તમને શું ના પાડવાની કયો?
ના તો કોઈને નહીં કીધી, પણ કીધું આ તો કઈ લીધેલું સારું વસ્તુ.
વિરામ, હું હવારે વહેલા ઉઠું છું ને એટલે અમરસી આમ આખો અલીશમ જઉં છું, ઝાલો બાતો નહીં આવતા ને એમ કહું છું.
હા, આમાં મને બધી ખબર છે, શરીરમાં કશું એ નહીં રહ્યું, ઉંમર થઈ જાય છે ને એટલે દરરોજ છો.
સ્વતી બાદાના પૂંછડામાંથી રા શરીરમાં શીશડી ખાઈ ખાઈને દાડા કાઢીએ ગયા. આ ઓકો થયા જઉં છું પણ અમે સીધો નહીં થઈ શકતો.
કદી એ નહીં થો. હું તો કઉ છું, ના તો વીઘો ઘઉં આવે અને ના હોય તો વીઘો બાજરી વાવો, તે રોટલો પાડીએ.
હા, ઘઉં આવીને બહુ લંબી છે, મને ખબર છે બધી.
એમ નામ આવતી છે તાને.
બીજું કોઈ નહીં વિરામ, ના હો તો કોક હારો તારા બાપાનો ખોરાક કર, તે ના હો તો પાંચ વાર વધારે કાઢ તો તારું ઠેકોણું પાડતો જાઉં.
મારું ઠેકાણું પાડશો ને તાણે કોક સારું પાડશો.
મોડ મોડ મજા આવી હતી પણ તે દાડ ગોઠ આવી જઈ કે
એટલે તો આ મંદિરે દર્શન કરવા લઈને ગયો તો કીધું ભગવાન પાસે કોક સારું માંગો તો પેલા શંકરદા બગડ્યું છે એ સુધરે.
અમે એક અમે એકાય મંદિર એવું બાકી નહીં હોય કે તારા બાપાએ માથું નહીં પસાડ્યું હોય.
હે પેલો પેલો
હો, શંકરીઓ નહીં બુડાર
આવાજ શું કરે છે રહ્યો હોય?
મોનો કના મોણો મરસોની વાડી એની હોય એવું લાગે છે. હા,
હે, આપણને તો કદી કીધું જ નહીં.
વાત તો સાચી કરી વિરામ, જોજે ગોમ
કોક દાડો કીધું હોય તો બે મરચા લઈ દોત ને કઢી બનાવીને અને ખીચડી બનાવીને ભેગી ખોત ના.
વાત સાચી કરી. ચાર મરચો આલ્યો હોય તો એના બાપાનું હું નાઠી જતું તું, કદી વાતે કરતો નહીં.
અને લોક વાતો નહીં કરતું કે કઢી ખીચડી ખાવાની મજા આવી જાય.
અમે કદી ખાધી નહીં ખાઈએ તને ખબર પડે કે મજા આવે છે કે નહીં આવતી.
પણ આ શંકરીએ આપણને કોઈ દાડ કીધું જ નહીં. તો
વાત સાચી કરી. અરે ખરો ને, કદી આલે એવો નહીં. આમ તો પાછો ચિંગુસ મારવાડી છે પાછો.
એના ઈકણ મહેમાન આયા હતા, હું ઈકણ જઈને બેસી રહ્યો હતો ને એ મરચાની ઢગલી તો પાડી હતી.
બીજું કોઈ નહીં, બગડી જાય ને તો રોડ ઉપર નાખી દે, બાકી કોઈના મોઢા ના જાય એવું કરે એવો સાતો પાછો.
હાલ મેઠું મેઠું બોલજો, નહીં પેલું હગું પાછું આવે તો.
વાત સાચી કરી વિરામ. હું તો એમ કઉ છું, મરચો તો આજ લીધા આગળ જવું નહીં, કારણ કે ના પાડશે ને તો મારા પહાણ ખરું ને બધું છે સાબુતી.
આજે કઢી કરીને ખાઈએ.
કારણ કે ઝાલોબા ખરા ને પેલા કારેંગરો વાવતા ને એટલે શંકરિયાનો ડોહો લઈ જતો, મને ખબર છે, ફોહલાઈ ફોહલાઈ.
હાની હા હા ઓકે. અને ગાલ્લું ભરીને જતા તે આખા ગામમાં બધાને બબે બબે હાલતા.
અરે એકાય ઘર બાકી નહીં હોય કે ઝાલાભાઈ કારેંગરું નહીં આલ્યું હોય. અને શંકરિયાનો ડોહો તો તૈન દારે ને તૈન દારે ડગલીમાં ગાલીને લઈ જતો, મને ખબર છે.
વાત સાચી છે.
હું જ હેતરમાં ના રહ્યો.
ફૂંચી ફૂંચી ખાવાય છો તું તાર.
ઈઓના બાપો ખરા ને આપણા ઝાલાબાના કારેંગરો ખાઈને જ જીવ્યા છે.
અને બીજો એનો શેકીને ખાતા હશી.
બધી ધોણી ખાધી છે, બધી ખબર છે.
શંકરબા
ચમ વિરમ આબાદ છૂટ્યા છો?
એટલે ના યા ના યા
મંદિરે જતા
તમારો સ્વભાવ જ કૂતરા જેવો છે.
મંદિરે જતા
હું મંદિરે જતા હાગું થઈ ગયેલું બગાડ્યું બધું શાક.
આ રે ને એ એ જ કરી શકે.
અમે જૂનું ગોટી ગયેલો નવ નવા સરથી.
ઈમાની માં તો બેતાલીએ પકો છો. જૂનું ગોડી ગાલો જૂનું ગોડું ગાલો કરીને.
શંકરદા જબરી તમે તો વાડી બનાવી છે.
જબરી બનાવી છે પણ કંટાળી ગયો છું. કયો શું કરવાનું?
કેટલાનો વેચ્યો?
બે અઢી લાખ નો વેચો.
ઓહો, બે અઢી રૂપિયાનો વેચ્યો કી?
એ કેટલા થાય? હા શંકરભાઈ,
અઢી રૂપિયા નહીં, અઢી લાખ.
આ એને કેટલા થાય?
એ કેટલા તો
એ તમને ના ખબર પડે યાર. બે બંડલ આવું મોટો મોટો ચાર જેવો
ઓહો, બે બંડલ નો થયો.
મને કહેતા ચાલો ભા કે આટલું આટલું થાય ને તને બંડલ એક કહેવાય કી.
હા તે આટલો આટલો બે થયો હોય. હા તો સારું કહેવાય તાણે શંકરભા. લ્યો
મરચો તો જબર હતો પણ વરસાદમાં બગડી ગયો અને ઘણા પૈસા ઉતાર્યા ને હજી ઘણો ઉતરશી, પણ આ ગોમ વાળા લોહી પી જાય છે.
શા
અરે મારા યાર સ્વભાવ સારો કે જે આવે જે આવે એ વાતો કરે ને બે ચાર, એટલે હું કહું લઈ જાઓ ને તાને હેળો કળી કરવા.
આમ મરચો તમારો ગોમારા હેના લોહી પી ગયા.
એમ કરીને કરીને આખા ગામમાં મરચો રોજનો દસ કિલો જતો રહ્યો છે. કયો
પૂછો કે પેલા મહેમાન આબાદ આવવાના છે અમુક ફેરવાના?
મહેમાન તો વળી ના હોય રમ પટી ગયું.
હા
ના કઈ જાય કે તમારા ગામમાં નોમથી હગું કરવું નહીં મારે એમ.
મને એટલી ખબર પડે શંકરબા, આ તો તમે મરતો વાયો છે ને એટલે લોક લઈ જાય છે, બાકી મારા બાપા બેને વાયા હોય ને તો હો વખત
બીજું કોઈ નહીં, શંકરદાન ખરા ને કોની ગોળ સોટાડતા હશે ગોમ વાળા, એટલે બાકી અમારા જેવાનો મરચો હોય ને, મરચો તો મરચો પણ ફૂલે ના તોડી કુમારથી.
તો કોઈ અરે માણસ તો માણસ, પણ પોપટ ઉડતો આવે ને એ મોય ના ઉતરે,
એ વિચાર કરે કે મફાજીના હેતરમાં જો પડે ને તો પૈસો વેરાઈ જાય.
મોત આવી ગઈ.
વાત સાચી કરી હો. તમાર જેવો માણસ હોય ને તો તમારા હેતરમાં કોઈ પગ ના દે, કશેમ કે ખાલી હેતરમાં કોઈ હેડી નહીં શકતો. અને વાયેલ આમ તો તમારી કોણ હેડ?
હું તો કઉ છું
અને મારે તો ગામમાં
શંકરબા અમે એવું કહીએ છીએ ના તો મને આજ બે હજાર મરચો આલો કરી કરવા તે શીખું મોઢું કરીએ.
હા મરચો તો આલુ વધો નહીં, આમ આખું ગોમ ખાઈ જાય છે ને તમને હું કા ના પાડું?
એ ગોમ વાળાને વચ્ચે અમન ના આવશો ને, અમે કોઈ રોજ નહીં લઈ જતા.
અમે તો કદી નહીં હાલતા આ બાજુ માર્યા.
અમે કદી આયા તમારા વાડીમાં? કદી આયા? કદી મરતો માજા?
ના તમે નહીં માગ્યો પણ તમે લઈ જાઓ.
તો પછી
પણ હું શું કહેતો હતો, આમ તો હું એ કંટાળી ગયો છું વાર રાખ્યામાં રાખ્યામાં.
તમે તાર અમે કંટાળ્યા હોય ને તો વિરમ બેને ખાલી અમન ચોકી આલી દે,
હમ હા વાત સાચી
હું
આમાં ગોમ વાળા
છે
ખરો ને
બધામાં સેપટીઓ પાડશી.
આ મરચો વાયો ને તાર ન શોય હગે વાલે જઈ નહીં હચ્યો, શોય નવરો નહીં રહેતો, શોય તહેવાર કરીને એક તો કશું નહીં.
શંકર.
ઓમો નો ઓમો.
અમે અમે વિરમ ને બે ખરા ને
હા
નવરાજ છીએ.
ઘેર બેહી રહે, ઓય બેહી રહું.
હા
તે તમે ચોકી રાખશો ખરા?
અરે ચોકી તો રાખ્યા પણ અરે પૈસા પછી ત્રણ ટાઈમ ખાવાનું, બે ટાઈમ ચા.
પૈસા કેટલા આલશો?
આ તો પેલા અમારી પોકારવું જ પડશે.
એ બધું હેતરમાં આવી જાય પણ ચોકી રાખું, પણ પગાર કેટલો લેવો એમ કઉ છું.
હા એ વાત સાચી કરી.
તમે બોલો,
તમે કેટલા આલશો?
હું તો સમજીને આલુ પોત્રીસો રૂપિયા, બે જણા ના થઈને પોત્રીસો રૂપિયા આલુ, ખાવું પીવું બધું આવી જાય ભાત.
મફત વાર રખાય છે? ઓહો, જો કે આખા નંબરની ચોકી કરાવી છે. અમે તો જોડે બળધ્યા ના સમજતા હોય, કશી ખબર ના પડતી હોય એમ પોત્રીસો કી, પણ મને બધી ખબર પડે છે.
એ કેટલા થાય? હા
જાલોબા કઈ જતા આટલા હાલવા છે.
ત્રણ
હા હા તઈ
અમે તો તઈને જ લેશું.
ત્રણ હજાર રૂપિયા મળી જાય બસ ને,
હા હવે પાછા વર રાખજો, એ પોત્રીસો પોત્રીસો પડી મેલો.
કશું વાંધો નહીં. હા અમે ગોડા છું એટલે કીધું મારા કોમ થઈ ગયું ત્રણ હજાર માં એમ.
એટલે અશા શ્યામ
એમાંથી મારા ભાગમાં કેટલા આવું?
તમારા ભાગમાં પંદરસો.
હા એ તમારે તમારા
એ તો પછી ભાગ પાડવાના છે કે
રાખવાનું. હારું એક કામ કરો તાણા હાથથી જ તમને ચોકી આલી. આ હેતરમાં કોઈ મરચું લઈ ના જવું જોઈએ.
ગમે તારામાં ગમે તે જો ફરવું હોય ફરો, બાકી
મહિના આવજો.
એક વસ્તુ સમજી લ્યો, આ મરચો તમારો જ છે, એમ જ રાખવાનું.
ઓહો તો તો કોઈની તાકાત નહીં પોદું તોડી હક.
હોવે,
હારું હેડો, હું ઘેર જાઉં અને કહી દઉં છોકરાને ભાતે મોકલાઈ દે અને ચાય આવી જશે બરોબર ટાઈમ ટુ ટાઈમ.
કશો વાંધો નહીં. અમારે ખાવાની હોશિયાર હતી એ અમે આવી ગયો. અને અમે
હું તો કઉ છું રોટલા આયા ત્રણ મોકલાવજો.
કશું વાંધો નહીં. અને બોકડો છે પેલા લેબડા ને જો બેહવું હોય તો બોકડો બોકડો બેહવાનો પાટલી.
ચોકડ મોકરું છે કશો વાંધો નહીં, અમે તો ઓટા મારે જવું, અમે જ મોકરા જેવા છીએ ને.
કશો વાંધો નહીં, હું જાઉં તાને વિરમ જાઉં.
હું તો શું કઉ છું બાપા, હા તો પેલા હોટલ, હા તો તાર ચિંતા કર્યા વગર જો નાસ્તો ને એવું મોકલાઈ દેજો ખાલી.
કશો વાંધો નહીં, નાસ્તો આવી જશે અને ખાવાનું આવી જશે બે ટાઈમ અને ચા હંગાત આવશે બરોબર.
કશો વાંધો નહીં, તાર તો હા જો બાપા, હું તો હા
વિરામ અમે ચિંતા કરે ખાવાનું આવી ગયું, પૈસા આવી ગયા અને નોકરી એ મળી રહી.
અને તઈને આવશે.
હું તો કઉ છું ગામમાં ગપ્પો મારવો એના કરતા હોય ખેતરમાં ચોકી રાખવી હું ખોટી.
અને હા સાચી વાત છે.
ચાર મરચો ખિસ્સામાં ગાલી જાઉં તો હોજુ કરીએ ખાવું.
હું તો શું કઉ છું, પેલ બાજુ કોક આવ્યું એવું નહીં લાગતું.
કોઈ આવ્યું નહીં, તારા ઓશોમાં મોતી આવી જશે. આ મગાય
ત્રણ હજારમાં તો કોઈ વાંધો નહીં આવવાનો, હોક ખાતા તાણ બે ટાઈમ કોઈ ચિંતા નહીં. એટલો તો મરચો જતો રહ્યો આખા મહિનાનો છ હજારનો, પણ કોઈ વાંધો નહીં, પોહાય એવું જ છે. અને આ બે ઓર રાખશી અરે હશે ને તો કોઈ એક મરચું એ નહીં તોડી શકે, અમે વાંધો નહીં. અને અમે જો હગે વાલે ફરવું હોય ને ફરા, કોઈ ચિંતા નહીં. અમે
આ ગલ્લો જોતો તે શાકભાજી વાળા કેટલો ભાવ કીશે, પણ મેં કીધું શાકભાજી આજ લેવું નહીં, ભલે ઘેર જઈ મરચું વાટીને ખાવું, પણ શાકભાજી નહીં લઈ જવું આજ. ગમે તે કઈ શાક. ઓહો હો હો, જો કે આ શાકભાજીનો ભાવ વધ્યો છે એટલે ચોરીઓ કરવા પી ગયા છે. આ ઓછા નહીં મફલોન વિરમ્ય બે. એ શું કરો છો લે?
પેલો પછલો બોલાવે.
એ બહાર નીકળો, બહાર નીકળો.
બાપા હીરો છે મોય આવ્યો છે,
હાથ લોબા કરી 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 કે સારે
કોક કે છે તો ખરો.
એ શમ ચોરી કરવા પી ગયા છો? બહાર નીકળો, બહાર નીકળો. શંકરદા ના હોય એટલે કોઈ ચોરીઓ ના કરવાની હોય, એ તો હોય ને એટલા લઈ જવાનું.
કને કીધું પછલા?
તને કહું છું કનું કહું છું, કોઈ દેખાયા?
મને કે છે આર્યો.
એ લોબા હાથ કરવાનું ભૂલી જા, નકર મરચો તોડવાનો લાયક નહીં રહ્યો.
હોવા
એટલા મરચા તમારા બાપાનો નહીં, શંકરદાનો છે. ગરમી તો કરતા જ ના, હું કહી દઉં હોય બધું.
જા, જો ફૂટવું હોય ફૂટી જજે.
અમે શંકરિયા હું મોટો ટોપ છે, જા જો ફૂટવાય ફૂટી દેજે.
અરે શંકરદા ટોપ જ છે કા વાત કરો છો તે?
એ બધું તો બરાબર પછલા, પણ તું શું કરવા આવ્યો છે?
મને શંકરદાએ કીધેલું છે કે તારા મરચોની હોર રાખવાની અને ચાર પાંચ મરચો જોવો, જે કિલો પાંચસો જોવો તો વેણી દેવાનો.
હા
એટલે
એવું કીધું છે, એવું કીધું છે. હજી આ લોકો છું હું તો બે નકર બાને કર મરચામાં બાને કર, પછી વાત કર.
નકર નકર
નકર બાર
લાફા ના મેલો.
લાફાને હમણાં જુઠ્ઠું પડશે હમણાં. જો કે પાછો જુઠ્ઠો જો
જોને તારો બાપો વાયકર ના દવા સોટી ગયો હોય
હોય કર્યો.
હું હાલ જ શંકરદાન જઈને કહું છું.
આ શંકરભાઈ જ રાખ્યા છે અમન વાયકણ ચોકી કરવા માટે.
તને ખબર નહીં, ત્રણ લાખ રૂપિયા કર્યો છે.
આટલો તો પગાર કર્યો છે. ઓવા, અને બે ટાઈમ ખાવાનું ચા નકર
આઈ ગયા છે.
હા ગોડા
છે તો મોય માંથી પત્તું એ તૂટ્યું ને તાણે તારી ખબર છે.
જાવડી જાવડી જોઈ નીકળી જા.
હા હા જતો રહો.
આગ પડી રહ્યું કોનમાં હવે
મફતનું પાડી ગયા છે,
હા શિખર શંકરદાઈ ચોકી આલી છે કે બકાવી છે કોઈ ખબર પડતી નહીં. ના હોય તો મારા શંકરદાન વાત તો કરવી પડશે. સારું થયું હું તો થોડું બોલ્યો, નકા આ તો મહિના કે બે જણા.
મફતનું.
જોઈને વિરામ,
ના ના, મફતનું ભાળી ગયા છે તે બચારા શંકરબાનું ઉધેવની જેમ કોરી ખોય છે.
બીજું કોઈ નહીં, પેલા શંકરદા હોય હેતમે ને મેઠું મેઠું બોલી અને બધું લઈ જશે ને એમાં લાલો તાકી જશે.
હા, આ ઝાલાબાન પાસેથી બાપો મેઠું મેઠું બોલે નથી, જમીન પડાઈ ગયો.
પણ ખબર નહીં આ મફોજી મરચો ખાઈને મરચો જેવા થઈ જાય.
હોવે, અમુક વાયકણ પગ મેલો, તમારી ખબર પડશે.
તાણ પર આવો મરચો લેવા
સખી, તાર ભાઈને ફોન તો કર્યો તો કે આવીએ છીએ.
ઓવા, કે તમે તાર રોટલા કરીને મેલો છો એમ કહેતો હતો.
બોવાના કે પછી ત્યાં ઘેર જ્યાં પછી રોટલા કરવા બે એટલે ત્રણ વાગે ખાવાનું થાય.
ના ના, માર ભાભી તો શું કહેતો હતો કે ખાધા વગર નહીં જવાનું.
હા હા, તે કે શીરો બીરો બનાવી રાખો, આવીએ છીએ.
અરે આમાં તમારો શીરો બહુ ભાવે છે.
અલે શીરો હારો, કોઈ જફા નહીં, કોઈ તકલીફ ના થાય પેટમાં.
તો એમ નહીં, ઈકન જે એટલે તમને ખબર છે કે એનો દર વખત શીરો તો બનાવશો ચોખાજીનો.
એટલે કીધું તો ખરા કે શીરો હારો, કોઈ ચિંતા નહીં, ખાવામાં ચાબવામાં કોઈ જફા નહીં, સીધો મેલ્યો નહીં, ખફ લઈને ઉતર્યો નહીં.
તાના અમે તમે તો થાળી ભરીને આલ્યો તોય ખાઈ જશો.
હવે શંકરબાની લઈ લે હેડ મરતો કીધેલું છે, ચિંતા કરવાની જરૂર નહીં તું તાર.
ઓહો, કહેતા હતા કે લઈ જજો.
આમ તારા પૈનાથી કેરીઓ લાવી હતી તે આખી કોથળી ભરીને આલી હતી ને, કોઈ શું પૂછવાના આવે છે? કીધેલું છે, ચિંતા કરવાની જરૂર નહીં, વેણો હવે વેણી લે. જોજે ખાલી જો મરચો જો કેવો બેઠો છે છે ને.
હવે જબર આવે છે ને, તો ઉતાવળ કરજો, પછી મોર તો એસટી જતી રહેશે.
અલ્યા તું ચિંતા કરે ને, ઘણી એસટી આવશે, તું વેણવાનું કર ને, મરચો વેણવાનું કર.
પેલો કોક ડોહો અને કોક ડોશી મરચામાં પેઠા હોય એવું નહીં લાગતું?
મુએ તાને વીરા મેરે જ જોઈ રહ્યો છું પણ ઓળખાતો નહીં.
આપણા ગામમાં પાઘડી વાળા કેટલા છે? હું તો કહું છું આ બરોબર જેણીઓ જ.
ઓહો વિરામ, આ જેણિયો નહીં, આ તો પેલો આપણો કાળિયો મેતો નહીં.
હા હા,
આખા ગોમ
મેતોજી અને પેલી રહી ને પેસાળ જો કે ખોળો ભરી છે મંડી છે, એના બાપને કદી ભાળ્યો છે કે નહીં ભાળ્યો?
પેસા પેસા નહીં, કબૂતરી કે કબૂતરી.
ના, તો કાબેર છે કાબેર, કોનું ઠેકાણું નહીં. હું તો કહું હેડજો નકર.
પણ આ કને પૂછીને
એ એ
હું સા
એટલે બે ખોડા
આ શું કરો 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 છો? હું સા
કને પૂછીને વેણવા માંડ્યો? શું કરો છો ભાઈ? કન
મરચો વેણ્યો છે, શંકરભાઈ કીધું છે.
એટલે કને પૂછીને વેણો છો? તમારો બાપો આવીને વાઈ ગયો તો? આપણા ઝાલોબા તો શું બાપા આયા હતા?
અને તાર હું હોય તમારો બાપો આવી ગયો તો
કને પૂછીને વાકણ આયા? કને પૂછીને?
તમે
એમ નહીં,
શંકરદાઈ કીધું છે જેટલો જોવ એટલો લઈ જજો.
હા, તમે તો ચોર છો ચોર. તમે તો ઝાલાબાની આબરૂ કાઢો છો. શરમ આપી દો તને. લાવ લાવ
લઈ લે લઈ લે, એ અડી લે લે લે.
જોજો
લાવ.
લો વળજો. હું તો કહું બાપા પકડજો.
આ તમારા લીધા ત્રાસથી તો શંકરદાઈ અમોન આલ્યો છે, તો હજી તો પૂછ્યા આશા વગર આ તોરવા પેહી ગયો, આ તોરવા પેહી ગયો.
કને પૂછીને હેતરમાં બેઠો?
શંકરદાઈ કીધું છે એના પિયોર જવાનું છે શકીન, શકીન લઈ જજો બે ત્રણ કિલો.
ઓહો, વના પિયોર જવાનું એમાં શંકરદાના હું
અને શંકરદાને હું લેવા દેવા? આ તો જુઠ્ઠો છે એક નંબરનો. શંકરદા આપણો નિમ તો ચોકી હાલે ના નહીં પાણી જા કે ગમે તેવો આવતો હોય મરચું ના હાલતા.
એ વિરમ, શંકરદાને ઉભો વર કેરીઓ ખાધી છે હવે એના પિયોર થી લાય.
એ તો તમારે કેરીઓ ખાધી હોય ને.
શંકરીએ કેરીઓ ખાધી છે, કોઈ મફાજી વિરમને કોઈ કેરીઓ નહીં ખાધી હો.
ઓવા પૂછ્યા વગર હેતરમાં પગ નહીં મેલવાનો. અને આ તો ઓછી નહીં, મફતનું ભાડ્યું નહીં, ખોળો ભરે નહીં.
પણ તમે શું
શરમ આપી દો, શરમ પેસાર.
તમે ધની છો ના મરજો ને.
હા ધણી છીએ કે ધણી છીએ કે તારા મરચું લેવું હોય ને અને શંકરીઓ હાલવાનું કહેતો હોય ને તો શંકરિયાને લઈને આવવાનું.
તમે વાયો છે
શંકરિયા લઈને આપવાનું, શંકરિયો હંગાતી છે ને તો મરચું ભારે, બાકી મરચાનું પોતું એ નહીં ભારે.
નકલ ભાઈ, નકલ નકલ.
નકર
આ તો લાજ શરમ વગરના છે.
હે ઓહો, મફતનું લેવાનું પછી લાજ શરમ.
હા લાજ શરમ, ચોરીઓ
શરમ તો તને આપી દો, તને.
અરે શરમ, અરે શરમ,
ચોરીઓ કરવાની અને લાજ શરમ વાળી છે તું.
પણ તમારા બાપાનું શું થાય છે? કીધું છે પેલો એ લઈ
કઈ
હો શેમ અમારા બાપા ના થાય?
જવાનો.
આટલા રૂપિયા લેવાના છે આટલા, અને રોટલો ખાવાનો છે. આલ્યો છે કદી રોટલો? આલ્યો છે?
ઘણા ખવડાયા.
બીજું કોઈ નહીં, મફતનું લેવા આપવું છે, મફતનું લેવા.
હે નકલ નકલ બાય નકલ. ઓવે
વાંચી લઈને બીજા ભાઈઓની પણ કરવું છે પાછું.
તે કેરીઓ ખવડાય.
ઓવે નકલ નકલ નકલ.
આ જોજે, આ શિખર,
પછી નેકર નકરમાં રાહ નીકળી રહા તારો.
ઉપરથી દારો બગાડશો અમારો.
આ શંકરદા ગોડા કેવાય, આ બે ગોડો શોકણ આલ્યું છે હોય રખવાળું.
આપણે તારો બગાડે. ગોડો કને કીધી લે, ગોડો કને કીધું?
તમારે કોણ બોલ્યું છે?
બસ હાલે તો હારા, ના લે તો ગોડા.
ઓવે લે લેતી જા.
અમે ગોડા છે કે બે એકડા વાદે? આ શંકરદા ગોડા છે. આ બે આ બે આ બે નું હોય રાખ્યા છે ખોટા ચોકી
લોકો કરો ખાવો છે શંકરદાના મરતો નો. એ
આ હું તો
એ અડે રે અડે રે, નકલ
એવું જવું છે,
લે હટજો હેડો.
નકલ.
ભરતો જોતો તો
જો મરતાનું પોદું એ તોડું તાણે તારી ખબર છે.
બીજું કોઈ નહીં.
લે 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 અને શું તારું મરચું?
આ શંકરદાનો મરચો ખાઈ ખાઈ કરી ખાઈ ખાઈ પર અડિયો આપણા હમી કાઢવાની.
કૂતરા જેવો છે.
આ ખવડાયો ને એ હોમાં પડ્યા.
આ બે નુગરા નહીં સુધરી એવા.
હા હું ખબરાઈ નાખ્યું કે ખબરાયો હોવા પડ્યા.
અરે ઘણું ખવડાવ્યું છે.
હવ
તો હું મોટા માલફુવા મણ ખવડાવી દીધા છે,
હોવા
અમર અમે એટલું ખાઈ ખાઈ બેસી ગયા છો ભાત.
તારા ખાવાના હાને તું જ બીજો નહીં હું કીધું ને મને ખવડાવતો છે.
આ આમાં બચ્ચું ના ખોરતું હોય.
આ એમાં તો લોકો નીકળ પડી રહ્યા છો ચોકી કરવા, ખાવા ઓલે બાજરીના રોટલા.
મફતનું લેવું જ છે.
આ તો ઉપરથી આપણો દાડો બગાડશે.
નેકર નેકર વધી કાબેર નેકર પકડાય નેકર.
આરા તો ખરા ને, આ ખાવા પીવા નહીં મળતું ને બાજરીનો રોટલો એમાં હોય કણ પડી રહ્યા છે, નકર શીસડી ખાધા મરી જ હોય બે.
આ લોકો નહીં ગોલો પણ વખત કરવાના છે, હવે બીજું કોઈ નહીં કરે.
એટલે ખાવા ના મળે એટલે એવું કરે લોકોને ઈ જ હોય કે ઘેર હોય તારે કોઈ કે બાજરીનો રોટલો.
તાને ઘેર તો મજૂરી કરવી નહીં હપુશી.
એ બરોબર છે, બેના લાયક તો બરોબર છે, શીસડી આલી છે
ઘેર ઉપરથી બધું ભરી મેલી છે જમીન એમ નહીં.
એ હો પડી રહી. તો તો આકડે આવું કે ને એ દાવના છે બે નુઘરા. આ જોજે, આ યુવાની હોર નહીં રાખતા, યુવાનો વાવતા નહીં, આ લોકોની કણ ચોકી રાખે છે.
હું તો શેવું રાખું મારો વિરમ, મારો વિરમ, પણ જોકો વિરમ તો હોમો પડ્યો છે.
આ બધો તીજ દાંત વાળો છે, ગમે તે બનાવ્યું હોય તોય જઈને લઈ આવે. રાખતા નાલા મરચો આમ તો લઈ જવા.
હું તો હું તો મેલીન હપુશી ખાતી ના, પણ આ બીજું કોઈ નહીં. વિરમ તો એવો નતો, પણ એનો બાપ રહ્યો આ મફો એ ઊંધો છે.
એ બે હરખા જ છે, તું હજી એવાને ઓળખતી નહીં.
આઈ વે બાબુ, હપુસા સંસ્કાર આલ્યા છે.
એક નહીં બે બે ઊંધા છે. આ જોજે, પેલા શંકરદાઈ કીધું તો ને બે મરતોય લેવા દીધો, ના લેવા દી. આ તો નુગરા કોઈ ઓછા નહીં બે.
આ શકલીની નજર ખરી ને હારી નહીં હો. આ હોઠો કરું ને તું જોજે, તૈન દારે ઉભો ને ઉભો હુકાઈ જા.
તમે ના હું કહી જાય એમને એમ તો ઓકા ઢેર ના થઈ ગયા.
આ એના લીધે હુકાઈ ગયો.
હવે મને એ બધી ખબર પડે છે. અને પાછી જો કે કીધું ખવડાવી દીધું છે.
બીજું બીજું કોઈ નહીં, આ શંકર દાદા મરચાની કરી મેઠી લાગે છે ને, એમાં ત્રણ દારે ને ત્રણ દારે હોય હરી કાઢવા આવે છે.
શું ખવડાવી નાખ્યું છે? હવે અને પાછી એવું કે છે બે કિલો મારા ભાઈના ઈકન લઈ જવા છે. બે કિલો તો ઠીક વાત છે, પણ બે મરતો નહીં લેવા દઈએ. હવે તને ખબર નહીં હજી મારી.
આ તો મેઠા ધાનની મૂર કાઢે છે, મૂર, બીજું કોઈ નહીં.
તારા શંકરબાને હારું હારું બોલી અને પછી જેટલા ઉઠાવવા ઉઠા દીધા.
પટાઈ દીધા શંકરદા, ઈમો ઈમો તો પટી ગયા.
હવ એમાં તો કહેતા હતા કે નુકસાન પડવા માંડ્યું છે કે ગોમ વાળો.
બીજું કોઈ નહીં, પેલો ખરો ને મારા જેવો શરમ વાળો છે ને, એટલે શરમમાં ના નહીં કઈ તો લે અરે વધારે વધારે લેવા આવે પાછી.
હા હવે હું તો કઉ છું બાપા, આ કમ્પ્લીટ બે હેઠા ખરું ને, પેલી બોર્ડર ઉપર જેમ માણસો ઉભા રહ્યા છે એમ આપણે ઉભા રહેવું પડશે.
આપણે બે બોર્ડર ઉપર જ ઉભા રહ્યા છીએ.
નકા આપણા ગામના રહ્યા ને એ શું થઈ નીકળી તો ખબર ના પડે. હવે
પેલા બંદૂકની ગોળી મારશે ને આપણે મોઢેથી ગોળી મારશું તો ઉભા રહે.
આ ચાર જણા ખાલી ગામમાં જઈને વાતો કરશે ને આપણું નોમ પડશે ને એટલે હવે કોઈ નહીં ફરકા.
મરચા હું કઈ જાઉં પણ વાય કોઈ મહેક લેવા નહીં આવે.
આમ ધાર્યું તો લેતા આવું કાલ.
હા ધાર્યું હું કવા
હવે જો નહીં ઝઘડો થાય તો
વાત સાચી કરી, ઝાલાબાનું નામ જવું ના જોવા.
હવે.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી એમઆરપી ચારસો વીસના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.